બે એપિસોડ સુધી આપણે વૃશ્ચિક રાશિના જાતકો સુધી ચર્ચા કરી. હવે આ નવા વિડીયો નંબર 3ની અંદર હું ગ્લોબલ એસ્ટ્રો ગુરુ ડૉક્ટર પંકજ નાગર ધન રાશિથી નવા સંવત 2082ના અનુસંધાનમાં ચર્ચાને આગળ વધારી રહ્યો છું. ધન રાશિ એટલે ભ, ધ, ફ, ઢ અક્ષરધારી જાતકો રાશિચક્રની નવમી રાશિ છે અને ગુરુ તમારી રાશિનો માલિક છે. ધન રાશિના જાતકો, તમે શનિની નાની પનોતીમાં તો છો જ, કારણ કે તમારી રાશિથી ચોથે શનિ ચાલી રહ્યો છે. આથી મકાન, વાહન, માતા, માતૃસુખ, જમીન, ખેતીવાડી, હૃદય, બીપી, પ્રસન્નતા અને સુખ, આ તમામ બાબતોની ક્યાંક ને ક્યાંક ઓછપ વર્તાશે એવું મને લાગે છે. તો ચેતતા નર સદા સુખી. ગુરુનું ભ્રમણ 5 ડિસેમ્બર 2025થી 1/6/2026 સુધી તો સારું છે, પરંતુ 1/6/2026થી કર્કનો ગુરુ તમારી રાશિથી આઠમે આવતા ધાર્મિક કાર્યોમાં અટવાશો, ખોટવાશો અને ગૂંચમાં આવશો. હરસ, મસા, પાઇલ્સની પીડા, કબજિયાત, મોટા આંતરડાનો સોજો અને પેટની તકલીફોથી પીડાવાનો વારો આવે. તનની તંદુરસ્તી બગડી શકે છે. ધનની સમસ્યાઓ પણ આ ગુરુ તમારા માટે લાવી શકે છે. વાત કરીએ રાહુની. ત્રીજા સ્થાનમાં રાહુ સમગ્ર સંવત ભ્રમણ કરશે. ભાઈ બહેનોથી લાભ થશે, નાના સાહસોથી લાભ થશે, એમાં લેશ માત્ર શંકા નથી. નવા સંવતની અંદર દોસ્તો, ધનરાશિના મિત્રો, તમારે શનિથી સાવધ રહેવાની જરૂર છે અને જરૂર પડે ક્યાંક ક્યાંક ગુરુના વિપરીત ભ્રમણથી પણ સાવધાન રહેવાનું છે. ક્યાંક ક્યાંક તમને નવા સંવત 2082માં નાની મોટી મુશ્કેલીઓ નજરે પડશે એવું હું અંગતપણે માનું છું. મકર રાશિની વાત કરું. ખ જ અક્ષરધારી જાતકો, અંગ્રેજીમાં કેપ્રિકોન કહે છે, તમારા રાશિનો માલિક શનિ છે. હવે શનિ મહારાજ શું કરી શકે તમારા માટે? ત્રીજા સ્થાનની અંદર તમારી રાશિથી ભ્રમણ કરી શકે. તમારે પનોતી છે નહીં, તમારી રાશિનો માલિક છે. ત્રીજા સ્થાનની અંદર ઉપચય સ્થાનમાં શનિ તમારા માટે બખા બખા લેર કરાવશે, ભાગ્યોદય કરાવશે, ભાઈ બહેનો લાભ થશે, નાના નાના સાહસોથી પણ લાભ થશે, નાની મુસાફરીઓથી લાભ થશે, તનની તંદુરસ્તી સાચવશે. આ શનિ તમારા માટે ઉત્તમ છે. આખા સંવતમાં તમારે શનિના ભ્રમણથી મકર રાશિના જાતકો લેશ માત્ર ચિંતા કરવાની જરૂર નથી. રાહુની વાત કરીએ. બીજા સ્થાનમાં સંવત 2082માં ભ્રમણ કરશે.
વાણી પર કાબુ રાખજો, નહીં તો કૌટુંબિક ઝઘડા થશે, સંબંધો બગડશે. મિત્રોમાં પણ તમે શબ્દો તોલમોલ કે બોલ તોડી તોડીને વાપરજો. વાણીમાં કડવાશ આવશે. ધનની સ્થિતિમાં અપ એન્ડ ડાઉન તમને જણાયા કરે. કુટુંબમાં ક્યાંક વિખવાદ વિવાદ પણ આવ્યા કરે. જમણી આંખને નુકસાન થાય તો નવાઈ લગાડતા નહીં. ટૂંકમાં વાત એટલી જ છે કે કુંભનો રાહુ મકર રાશિના જાતકો માટે <clears throat> મને બરોબર લાગતો નથી. શનિનું ફળ શ્રેષ્ઠ છે, રાહુનું ફળ ઈષ્ટ કે શ્રેષ્ઠ નથી. રાહુથી સાવધાન, શનિથી માલામાલ. હવે ગુરુની વાત કરીએ તો મકર રાશિના જાતકો ગુરુ 18 ઓક્ટોબર 2025થી 5 ડિસેમ્બર 2025 દરમિયાન તમારે સાતમે કર્ક રાશિમાં આવતા સુંદર મજાનું એક ભ્રમણ શરૂ થશે. ભાગીદારીથી લાભ થશે, પત્નીથી લાભ થશે, પત્નીને પતિથી લાભ થશે, દાંપત્ય જીવનમાં પ્રસન્નતા સચવાશે અને મજા મજા પડી જશે. આ એક એવો ગુરુનો સુવર્ણકાળ છે કે જેને તમે થોડાક દિવસો માટે અલ્પકાલીન સમય છે જેને તમે માણી શકશો. પરંતુ પુનઃ 5 ડિસેમ્બર 2025થી 1/6/2026 સુધી મિથુનનો ગુરુ થશે, એ પાછો તમને ક્યાંક ને ક્યાંક પ્રોબ્લેમ કરી શકે, કારણ કે તમારે છઠ્ઠે આવશે. પરંતુ 1/6/2026થી પુનઃ કર્ક રાશિમાં ગુરુ આવતો તમારે લહેર, દરેક પ્રકારના સુખ, ચિંતા કરવાની કોઈ જરૂર નથી. મકર રાશિ તમારા માટે નવું સંવત મિશ્ર પ્રકૃતિનું મિશ્ર ફળ આપનારું છે. કુંભ રાશિની વાત કરીએ, ગ સ શ સ અક્ષરધારી જાતકોની હું વાત કરું છું મિત્રો. રાશિનો માલિક શનિ છે. કુંભ રાશિથી આ ત્રણ ગ્રહ સ્થિતિને ગોઠવતા તમારી રાશિમાં જ રાહુ છે. માનસિક ચિંતા કરાવે, ચિંતન કરાવે, અનિદ્રાનો રોગ આપે, કારણ વગરનો કકળાટ કરાવે. ચંદ્ર ઉપરથી રાહુ જાય એટલે કુંભ રાશિના જાતકોને આ પરેશાની, માનસિક પરેશાની તો રહેવાની જ છે. આપણે વાત કરીએ ગુરુની, તો કુંભ રાશિના જાતકો ખાસ કરીને તમને ચેતવીશ ક્યાં હું, જ્યારે 18 ઓક્ટોબર 2025થી 5 ડિસેમ્બર 2025 દરમિયાન કર્કનો ગુરુ આવશે અને 1/6/2026થી સંવતના અંત સુધી પુનઃ કર્કનો ગુરુ આવશે. તો કુંભ રાશિના જાતકો આ ગુરુ તમારે છઠ્ઠે આવશે એટલે પરેશાની તો કરશે જ. ક્યાંક ક્યાંક કોર્ટ કચેરીના ઝઘડા વિવાદ વધે અને ચિંતન વધે, રોગ વધે, શત્રુઓ વધે, ગુપ્ત શત્રુઓ વધે, મોસાળ પક્ષ સાથે ઝઘડા વધે. પરંતુ મિથુનનો જ્યારે ગુરુ આવશે પાછો 5 ડિસેમ્બર 2025થી 1/6/2026 દરમિયાન, એ તમારા માટે સારો છે. નવમ પંચમ યોગ કરે છે એટલે બખા જ બખા. એકંદરે કુંભ રાશિના જાતકોએ ગભરાવાની જરૂર નથી. હવે મીન રાશિ પર આવીએ.
રાશિમાં જ શનિ ચાલે છે, પનોતીમાં તો છો જ સાડા સાતી, એટલે સાવધાન. શનિ બધું કામ શને શને ધીરે ધીરે કરશે, સ્લો ડાઉન કરી નાખશે. એટલે મીન રાશિના જાતકોને કંટાળો આવશે, અરે આ શું ચાલી રહ્યું છે? પરંતુ ગભરાવાની જરૂર નથી. મીન રાશિના જાતકો 18 ઓક્ટોબર 2025થી 5 ડિસેમ્બર 2025 દરમિયાન જે રહી ગયેલા કામ હોય એને પૂર્ણ કરજો, પૂર્ણ થઈ જશે. કારણ કે તમારી રાશિથી કલ્પનો ગુરુ નવમ પંચમમાં આવશે. પછી ગુરુની સમસ્યા નથી, પણ આ ગુરુ તમને વધારે લાભ કરશે. એટલે ગુરુ તો સમગ્ર સંબંધ તમારી ફેવરમાં જ છે. રાહુ તો મીન રાશિના જાતકો રાહુ તમારા માટે સમસ્યા કરી શકે છે, કારણ કે 12મો રાહુ છે. વ્યય, કોર્ટ, કચેરી, police, IT department, GST, ED, ખોટો વ્યય, ખોટા ખર્ચા, નાહકની વાતો, નાહકના દુઃખ, તન મન ધનથી જાણે તમારા પર કોઈ રાહુએ ઘેરાવો નાખ્યો હોય ને એ પ્રકારનું વાતાવરણ મીન રાશિના જાતકો રાહુ કરશે. મતલબ શું થયું કે સંવત 2082માં રાહુ અને શનિ તમારી ફેવરમાં નથી, ગુરુનો લાભ મળે લઈ લેજો. હવે વાત કરીએ અંતમાં આ રાશિ ભવિષ્ય પછી જે લોકોને જે કંઈ નડતર હોય, જ્યાં જ્યાં મેં શનિનું નડતર જે જે રાશિને બતાવ્યું છે એ લોકોએ દર શનિવારે હનુમાનજીને તેલ સિંદૂર ચઢાવવું, સુંદરકાંડના પાઠ કરવા, વચલી આંગળી ઉપર ઘોડાની નાળની બનાવેલી વીંટી પહેરવી, નીલમનું નંગ પણ પહેરી શકાય છે, સેટનિક સ્ટોન પણ પહેરી શકાય છે, હનુમાન ચાલીસા પણ કરી શકાય છે, શનિના બીજ મંત્ર પણ કરી શકાય છે, શનિની પૂજા અર્ચના કરી શકાય છે. અને ખાસ કરીને તમારા ત્યાં જે સેવક હોય, લાઈક ડ્રાઈવર હોય, કચરા પોતા કરનારા હોય, જે ખરેખર સબ સ્ટાફ હોય, એને અમે સેવક કહીએ છીએ. હનુમાનજી સ્વયં સેવક હતા, રામ ભક્ત હતા. આ બધા તમારા સાચા ભક્તો છે, એમને સાચવશો તો શનિના દુઃખમાંથી તમે બહાર આવી શકો. જે જે લોકોને રાહુના નડતરની વાત કરી છે નવા સંવતમાં, એ લોકો શું કરવાનું છે? હંમેશા ખિસ્સામાં કાળા રંગનો રૂમાલ રાખવાનો છે, રાહુના બીજ મંત્ર કરવાના છે અને દર બુધવારે એક પાણીની અંદર ગળી, કપડાં ધોવાની અલ્ટ્રામરીન જેને કહે છે, એક ગળી આવતી હતી જૂના જમાનામાં, એ પાણીની અંદર રાખવાની, 11 જવના દાણા નાખવાના, રાહુના બીજ મંત્ર બોલવાના અને ત્યારબાદ એક માળા કરીને એ પાણીને ગ્રહણ કરવાનું અને ત્યારબાદ એને કમોડની અંદર, વોશરૂમના કમોડની અંદર નાખી દેવાનું છે. રાહુ તમારા ઉપર પ્રસન્ન ન હોય, રાહુનું નડતર હોય તો ચાંડાલને તમારે ભોજન કરાવવાનું છે, અન્નદાન કરવાનું છે, વસ્ત્રદાન કરવાનું છે. રાહુ જો તમારા ઉપર પ્રસન્ન ના હોય તો ખાસ કરીને તમારે એવા લોકોની સેવા કરવાની છે કે જે લોકો મલેચ્છ છે, રાહુ તમારા પર નારાજ હોય તો હંમેશા કાળા કપડાના, મરૂન કપડાનો વધારે પ્રયોગ તમારે કરવાના છે. રાહુના બીજ મંત્ર પણ કરવાના છે. રાહુ અદ્રશ્ય છે, જેટલી એના માટે પૂજા કરશો એટલો ફાયદો થશે. ગોમેદક તમારે ધારણ કરી શકો છો વચ્ચેની આંગળી ઉપર, એ પણ સુનિશ્ચિત છે, એ પણ કરી શકો છો. ગુરુની જે લોકોને તકલીફ હોય, નડતર હોય, એ લોકોએ કપાળની અંદર રોજ સવારે ઉઠતાની સાથે દર્પણ સામે જઈ અને પીળા રંગનો ચાંદલો તમારે હળદરનો કરવાનો છે. ગુરુના બીજ મંત્ર કરવાના છે. તમારે જે આચાર્ય હોય, સ્કૂલના હોય, કોલેજના હોય, તમારા મેન્ટર હોય, તમને જીવન જીવવાની શૈલી શીખવાડતા હોય, તમારા ગાઈડ હોય, ભૂમિયા હોય, એમના ચરણ સ્પર્શ કરો, આચાર્યને નમન કરો તો ગુરુ પ્રસન્ન થશે. ગુરુ માટે ભગવાન વિષ્ણુના વિષ્ણુ સહસ્ત્ર નામ તમે સાંભળો તો તમને ખરેખર લાભ થશે. ચંદનનો ચાંદલો કરો, પોખરા ધારણ કરો. આ તમામ વસ્તુ કરવાથી નવા સંવતની અંદર તમને લાભ થશે, એમાં લેશ માત્ર શંકા નથી. મળીએ ફરીથી. નમસ્કાર.